Jungle. Audio Jungle.
સ્વાસ્થ્ય અને સલામતીના ભાગરૂપે આજરોજ રાજ્યભરમાં બે લાખથી વધુ શિક્ષકોને કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન સીપીઆર તાલીમ આપવામાં આવી રહી છે, ત્યારે ડાંગ જિલ્લામાં પણ બે હજારથી વધુ શિક્ષકોને આ તાલીમથી સુસજ્જ કરવામાં આવી રહ્યા છે. તેમ ગુજરાતના વિધાનસભાના મુખ્ય નાયબ દંડક શ્રી વિજય પટેલે આવા ખાતે જણાવ્યું હતું કે હાર્ટ એટેકની ઘટનાઓથી પરિસ્થિતિને ધ્યાને લેતા કોઈપણ આકસ્મિક સંજોગોમાં અણબનાવની ઘટના બને ત્યારે કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન સીપીઆર તાલીમ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. બાળકોને શાળાઓમાં અથવા ગામમાં આવી ઘટના બને ત્યારે તાલીમ મેળવેલા શિક્ષકો તાત્કાલિક તેને સીપીઆર આપી શકે છે તેમ વિજયભાઈ પટેલે જણાવ્યું. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.
મિત્રો છો, જવાબદાર છો અને આપ તો આપ લોકોને એટલા માટે પેલે ટ્રેનિંગ આપવામાં આવે છે કે આપ લોકો સારી રીતે સમજી શકો. તો શું છે, ક્યારેક ક્યારેક આપણી શાળામાં પણ ક્યારેક આવો કદાચ બનાવ બને અને આવી આપણે જો ટ્રેનિંગ લીધી હોય તો ઘણા બાળકોને આપણે, આવા બાળકોને આપણે બચાવી શકીએ. એના માટેનો મુખ્ય ઉદ્દેશ આ છે. આજે લગભગ આમ તો બે તબક્કામાં ટ્રેનિંગ, એક ત્રીજી તારીખે થઈ ગઈ અને આ બીજો તબક્કો છે આજનો. તો લગભગ આખા ગુજરાતમાંથી લગભગ બે લાખ શિક્ષકો આ ટ્રેનિંગ લઈ રહ્યા છે અને લગભગ બે હજાર પાંચસો જેટલા આપણા ડૉક્ટર તજજ્ઞો આપણને આ સીપીઆર ટ્રેનિંગ આપવાના છે.